જય મહાદેવ. અત્યારે આપણે આવ્યા છે આટકોટની બાજુમાં, ગરણી ગામની બાજુમાં આદેશ આશ્રમ છે. ત્યાં બાપુનો મેં વિડીયો જોયો અને બાપુના સ્પીચથી હું પ્રભાવિત થયો અને એને જોઈ અને હું આજે એની પાસે આવ્યો. અને અહીંયા જે દર્દીઓની લાઈન હતી અને દર્દીઓ છે 2-2 3-3 મિનિટની અંદર ઊભા થઈ જતા હતા. જે લોકો સાવ હતા, મારી બહેનનો ઉપર પણ દાદાએ બાપુએ પ્રયોગ કર્યો અને માત્ર મારી બહેનને 2 મિનિટની અંદર ઊભી કરી દીધી. આ જોઈને હું પણ આશ્ચર્ય થઈ ગયો અને બાપુને પાસે આપણે માર્ગદર્શન લેશું કે બાપુ, આવા અત્યારે આવી રીતે કમરથીના દુખાવા છે, સાયન્ટિકા છે, આ વગેરે તો જોયા અમે, પરંતુ આવા તમે અન્ય કેટલીક દવાઓ કરો છો? કારણ કે આ જોયું અમે કે તમે પોતાની રીતે દવા બનાવી અને તમારા સર્ટિફિકેટ પણ અમે જોયા કે યુનિવર્સિટી તરફથી તમને અનેક સર્ટિફિકેટો મળેલા છે. એટલે બાપુ, આપનો પહેલાં પરિચય આપી અને આપના વિશે જાણકારી આપો અને આનું પૂર્ણ એડ્રેસ આપ બોલજો અને આપના નંબર પણ બોલજો, જેથી કરી અન્ય લોકો પણ, હું ખાલી વિડીયો જોઈને તમને ગોતતો ગોતતો આવ્યો, તો અન્ય લોકો જો આપનું પરિપૂર્ણ રીતે એડ્રેસ હોય તો આપની સુધી પહોંચી શકે. અને હું ફરીથી પહેલાં એક વિનંતી કરી દઈશ કે મેં જે અત્યારે આવીને જોયું એ જોઈને મને આશ્ચર્ય થઈ ગયો. ખરેખર 2 મિનિટમાં 5 મિનિટમાં કોઈ વ્યક્તિ હાલતા થઈ જાય, ખરેખર બાપુ પર હનુમાનજીની કૃપા છે. બાપુ, આપના વિશે માહિતી આપો.
ખરેખર હનુમાનજીની કૃપા છે ને હું તો એક નિમિત્ત છું. રોગનો ઈલાજ કરતા જ હનુમાનજી મહારાજ છે અને હું વધારે માનું છું નવનાથને અને મેલડીમાને, કારણ કે મારી હરેક તમન્ના કોઈ પૂરી કરી હોય તો એવા કોઈ દેવી છે અહીંયા જાગૃત તો મેલડીમાં છે. એને તમ તાર દર્શન કરીને તમે અરજ કરજો કે ગાંઠ ગમી હોય તો ઉગાડી દેશે, તમારા શરીરની કોઈ પણ રોગ હોય તો મટાડી દેશે. નિસંતાનને અનંત લોકોને છોકરા આપેલા છે. હમણાં 3-4 દિવસ પહેલાંનો વિડીયો જોજો, દીકરો જોતો તો આપ્યો છે. પછી રાજકોટની અંદર હાર્દિક ગોહિલ કરીને સ્ટુડિયો ચલાવે છે પોતે, તો એને અહીંયા દીકરો થયો. તે પછી કાર્તિક પટેલ કરીને છોકરો છે, એ અહીંયા આપણે કઈ જગ્યાએ મેટોડા જીઆઈડીસીમાં દવા વેચે છે આપણે આની આજે ખેતીવાડીની. તો એની છોકરી જોતી હતી, એને દીકરી આપી ભગવાને, બરોબર. અને હું દવા કપાસીથી લઈને કેન્સર લગનના ઈલાજ કરું અને મારી દિલથી મહેનત એક જ છે કે કોઈ સ્વાર્થ નથી. હું જે અહીંયા ઈલાજ કરું છું એનું કોઈ ચાર્જ નથી, દવા દઈ એનું ચાર્જ લઈ છે, કારણ કે દવા ઘરમાં ઉત્પન્ન નથી થતી. આજનો એક કેસ છે, તમે વિડીયો જોઈ શકો છો. છોકરો હતો 10થી 12 વર્ષનો, ડૉક્ટરો પાસે બધે ફરી લીધું, 1 મહિનાથી 1.5 મહિનાથી હાલી ચાલી શકતો નહોતો બિલકુલ, હજળ. અને એને તેડીને લઈ આવ્યા હતા અને હાલતો કરીને નહીં, દોડતો કરીને અહીંથી મોકલ્યો છે માત્ર 10 મિનિટમાં. તમે આ નજર હમે જ આ બેનને જોઈ શકો છો કે આ બેનની આવી પોઝિશન હતી. ઘણી વખત બેન કહે છે કે મેં બોન્ડ સેટ કરાવ્યા છતાંય સારું ન થયું, અને અહીંયા મેં કોઈ પણ પ્રકારના બોન્ડ સેટ નથી કર્યા, જે એને કરવાનું તે કરી દીધું. બેન રેડી થઈ ગયા. અત્યારે બેન વાંકા વળી શકે છે, બેસી શકે છે. અને હું દિલથી કહું કે ગોઠણમાં એને દુખાવો નહીં થાય, ઘરે જઈને પલોઠી વારવાની છૂટ છે મારી, કારણ કે મારી એક જ ઈચ્છા હોય છે હંમેશા દર્દીને સાજા કરવા. અને હું કપાસીથી લઈને કેન્સર લગનના ઈલાજ કરું છું, પણ હું કોઈને એમ નથી કહેતો કે અહીંયા ફ્રી ઓફ, કારણ કે ફ્રી ઓફમાં એક જ છે, ઈલાજ કરી દઉં, હાજા કરી દઉં છું. દવા તમે લ્યો ન લ્યો તમારી મરજીની વાત છે, પણ દવાનું ચાર્જ લેવું જરૂરી છે. હમણાં જે દવા દઈ ગયા એનું 1 લાખ રૂપિયા બિલ થાય તો કોણ ભરશે?
મારી પાસે એવો કોઈ ચમત્કાર નથી કે હું વરસાદ વરસાવી શકું.
દવા આપણે એટલા બહાર ખર્ચા હોય તો એટલા દવા તો લઈ.
પણ દુનિયાથી માણસ થાકી ગયેલા અહીંયા મદ્રાસ, પંજાબ, ક્યાં ક્યાંથી આવતા હોય છે, ક્યારે આવે? મને કોઈ રૂપાળો જોઈ નતો. આજના 21 કેસ છે સાયટિકાના ઈલાજ કરેલા. જ્યારે કે કાપકૂટ કરીને કોઈ જગ્યાએ કાપે છે તો એમાં ભવિષ્યમાં ગેંગરી થવાની શક્યતા રહી શકે છે, પણ આમાં નો ગેંગરી ખાય, નો ધનુ રૂપડે, એ રીતનો અમે સાયટિકાનો ઈલાજ કરી દઈએ છીએ. અને હું એમ નથી અભિમાન કરતો, પણ હનુમાનજીની એવી કૃપા છે, 3થી 5 મિનિટમાં કોઈ હિન્દુસ્તાનમાં એવો ડૉક્ટર પેદા નથી થયો કે તમને ઈલાજ કરી દે સાયટિકાનો. આ હનુમાનની કૃપા અને મેલડીમાંની એવી કૃપા છે કે એની અનંત લોકોને સંતાન આપ્યા છે. હું એનું એ જોઈને ખુશ છું. મેં જોયા નથી કોઈ દી રૂબરૂ. હું એવું નથી કહેતો કે મેં રૂબરૂ ભાડ્યા છે, પણ મેં અનુભવ કર્યો છે ઈશ્વરનો, આવો અનુભવ કર્યો છે. અને હું હરેક વ્યક્તિમાં ઈશ્વર જોઉં છું. અમારે નાથ સંપ્રદાયમાં ગોરખનાથ ખુદ કહે છે કે પથ્થર પૂજન પ્રભુ મિલે તો ક્યુ ન પૂજું ગિરિરાજ, આપન ખોજા સબ મિલે જીવતા નરને સેવીએ. એટલે હું હરેક વ્યક્તિમાં ઈશ્વર જોઉં છું. આ બ્રહ્મદેવ આવ્યા તો એનું પણ સન્માન કરું છું, તમારું પણ સન્માન કરું છું. અત્યાર લગન તમે વાત કરી તો મેં કોઈ સાથે તમે એક શબ્દ ટોસડો વર્તન કર્યું હોય તો કહી શકો છો. હરેકને સન્માન આપવાનું જ મારું કર્મ છે. અને એક જ સાચો રસ્તો બતાવો, ખોટું કોઈને લૂંટવાનું કામ કરતા નથી. અહીંયા 5 ગાયું છે, કુકડાઓ છે, કબૂતર છે, કૂતરાઓ છે, બધાય શાંતિથી જમે છે. અને બસ મેં અનુભવ કર્યો ઈશ્વરનો કે મેં ઈશ્વરને જોયા નથી, પણ મેં માગ્યું અને મને નથી આપ્યું એવું કોઈ દી નથી બન્યું. અને મેં માણસો માટે ખૂબ વિશ્વાસ કર્યો, પણ માણસોની ન સમજી શક્યા મને, અને માણસો માટે મારો વિશ્વાસ ઉઠી ગયો. કારણ કે માણસ ક્યારે ખોટું બોલે કાંઈ નક્કી નથી. અને ભૂત ભુવાને ડાકલા વેમીને વળગા, જો ભુવા ઈ ટાઈમે ક્યાં ગયા? હું એમ કહું કે જ્યારે અંગ્રેજ લોકો અહીં શાસન કરી ગયા તો ત્યારે ભુવા લોકો એમ કરી દેવું હતું ને કે અંદર ન આવે તો એ લોકો ના આવે, બરોબર છે. આજે તમે ધૂણો છો, બરોબર વાત છે, પણ 100માંથી એક ભુવો તમને સાચો મળશે. કદાચ 100માંથી એક કદાચ મળી જાય તો મળી જાય. હું એમ નથી કહી શકું બધાય સાચા છે. અને ઈશ્વરને ગોતો છો, ઈશ્વર ક્યાં છે એ આજ બતાવું છું. ઈશ્વર કે નથી કાશીમાં, નથી હરિદ્વારમાં, ચિત્ત પ્રજ્ઞા રૂપે ચેતન સ્વરૂપ તમારા હૃદયમાં જ છે. અને જીવતા જાગતા ભગવાન જો હોય તો સૂર્યનારાયણ રોજ ઉગે છે. પ્રભાતે બ્રહ્મ સ્વરૂપમ મધ્યકાલ વિષ્ણુ સંધ્યાકાલ શિવ શિવ. એટલે સૂર્યનારાયણના દર્શન કરી લેવા. અને નારીનું કોઈ દી અપમાન ન કરવું, એનું સન્માન કરવું. જે પુરુષ નારીનું સન્માન કરે છે ઈશ્વર એનું સન્માન કરે છે. ન હોત જગતમાં નારી તો ન હોત બ્રહ્મા વિષ્ણુ મહેશ અને ન હોત ચાર વેદ. અને ભગવાનને ઉત્પન્ન કરનાર નારી છે, એટલે એનું સન્માન કરજો અને સત્કર્મ કરજો. આવું કામ કરું છું બ્રહ્મદેવ. તો તમને કેવું કામ લાગ્યું એનું?
અરે ખૂબ જ મજા આવી બાપુ. તમને પેલા તો તમારા દર્શન કરીને જ અમે તો અહોભાગ્ય સમજીએ છીએ, અમારી જાતને ધન્યતા માનીએ છીએ. અને બાપુ, સાથે સાથે હજી એક સાથે સાથે એક પ્રશ્ન કરું છું બાપુ, કે તમે એવું કીધું કે ભાઈ આ અનેક પ્રકારના રોગો કે, પણ ખરેખર મેં એવું જોયું કે ખરેખર જે ડોક્ટરો પાસેથી હારી ગયા છે, લાખો લોકો લાખો રૂપિયાનો જ્યારે ખર્ચો કરી દે અને જ્યારે ક્યાંયથી રસ્તો નથી મળતો ત્યારે તમારી પાસે આવે છે અને તમે 10 મિનિટમાં એ વ્યક્તિને સાજા કરી દો છો.
બોલો, બોલો.
તો એ કેન્સરના રોગનો તમે દવા પણ કરો છો?
કરીએ છીએ.
બરાબર. હવે બાપુ, આવા જે દુઃખી મારા દર્શકો જે કોઈ છે એ ત્યાં સુધી હું આપનો સંદેશો પહોંચાડીશ. આથી કરી અને મારા દર્શકોને પણ આપ આપનો એડ્રેસ અને આપના નંબર આપી શકો તો આપના નંબર સાથે આપનું અહીંનું એડ્રેસ બોલી જાઓ.
હવે મોઢામાં ચાંદી પડી હોય તો 2 દિવસનો ટાઈમ છે મારો. મહિનાદીની ચાંદી પડી ગઈ હોય મહિનાદી થયા તો 2 દિવસની અંદર મટાડી દઈશ. બીજાને અંદર કાનની અંદર અવાજ આવતો હોય તો બંધ થઈ જશે. કાનમાં ઓછું સંભળાય તો એનો ઈલાજ કરીએ છીએ, બરોબર છે. આંખોની રોશની બાબતમાં કામ કરીએ છીએ. હરેક પ્રકારના રોગના ઈલાજ કરીએ છીએ. જેમ કે ભગંદર, રસમચાનો પ્રોબ્લેમ હોય તો અહીંયા કુંડમાં પણ બેસાડીએ છીએ, જેને કારણે તાત્કાલિક ગમે એવો દુખાવો હોય તો એનો બંધ થઈ જાય છે. બીજાના માટે અમારી દેવાથી ભગંદરનું ઓપરેશન કરાવવાનું હોય તો ન કરાવતા, એક વખત અમારી મુલાકાત લેજો, ઓપરેશન નહીં કરવું પડે. પણ પરેજી રાખવી જરૂરી છે. અમે જે કોઈ દવા દઈ એની પરેજી રાખે. અને ચિકનગુનિયાના કેટલાય કેસ એવા છે કે જેને કોથળામાં ભરીને લઈ આવે આમ ખાટલામાં, અને અહીંથી દોડતા દોડતા જાય છે. આ અમારું કામ છે. અહીંનું એડ્રેસ છે આટકોટ પાસે ગરણી ગામ, ગયણીથી થોરખાણ રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 છે. સોમવારે રજા રહે છે. રોડ ઉપર 4 કુંડી ગાયોને પીવા માટે થઈને રાખી છે, રોજ ભરીએ છીએ. એક પાણીનો ટાંકો છે સફેદ કલરનો, એ માણસોને પીવા માટે છે. બાજુમાં મારો બાગ છે આંબાનો, આ બાજુ જામફળનો બાગ છે, બોરનો બાગ છે અને ચેતન હનુમાનનું મંદિર છે. બોલો જય હનુમાન.
જય હનુમાન. એટલે બાપુ, આપનું નામ જણાવો.
મારું નામ યોગીરાજ ધીરેન્દ્રનાથ.
અને બાપુને અહીંયા હવે આપણે આ બાપુની મુલાકાત લઈને ધન્યતા અનુભવીને બાપુને ત્યાં માત્ર મનુષ્ય માટે જ જગ્યા નથી, પરંતુ પશુ પક્ષીઓ માટે પણ ઘણા બધા પક્ષીઓને અમે જોયા, ઘણા બધા પશુઓને જોયા, કૂતરાઓ છે, ગાયો છે. અને બાપુએ આ એક પોતાની કોઈ ફી રાખી નથી, એક દાનપેટી રાખી છે. કોઈને પણ સ્વેચ્છાએ જો એમાં કંઈક પધરાવવું હોય તો આશ્રમના નિભાવ માટે રાખેલું છે. બાકી જે કાંઈ ઔષધિનો ખર્ચો હોય છે તે બાપુ લે છે. આથી કરી અને તમે કોઈ પણ પીડાતા હોય, કોઈ પણ રોગ હોય તમારી પાસે તમને, અને જો ડૉક્ટરથી થાકી ગયા હોય તો એક વખત આ આશ્રમની અવશ્ય મુલાકાત લેજો. અને મેં અત્યારે જો જોયું એ પર હું તમને વચન આપું છું કે આપને અવશ્ય લાભ થશે અને હનુમાનજીની કૃપા જે બાપુ પર છે આપની પર પણ વરસશે. જય મહાદેવ, જય હનુમાન.
જય હનુમાન, જય.